બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ ડીસા તાલુકાના BHILDI પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ ડીસા તાલુકાના BHILDI પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. સાથે પોલીસ સ્ટેશનમાં આવેલ પ્રાચીન ગોગા મહારાજના મંદિરે જિલ્લા પોલીસ વડાએ દર્શન કર્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી અને એક અનોખી પહેલ કરી હતી. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ પોલીસ સ્ટેશનના ક્રાઇમ રજિસ્ટર, મુદ્દામાલ અને હથિયારોની ચકાસણી કરી હતી. તેમણે પોલીસ અધિકારીઓને પ્રોહિબિશનના ગુનાઓ ડામી દેવા અને અરજદારો સાથે નર્મ તથા સંવેદનશીલ વર્તન રાખવા સ્પષ્ટ સૂચના આપી હતી. આ મુલાકાત દરમિયાન સૌથી મહત્વની વાત એ રહી કે જ્યારે સરપંચો તેમનું સાફો પહેરાવીને સન્માન કરવા ગયા ત્યારે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ પ્રેરણાદાયી અપીલ કરી. તેમણે કહ્યું કે મારું સન્માન સાફાથી નહીં પણ હેલ્મેટ આપીને કરશો તો એ હેલ્મેટ કોઈ જરૂરિયાતમંદને આપી શકાશે અને તેનો જીવ બચી શકશે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના BHILDI પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે અ, આજ લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અ, જુદા જુદા ગામના આગેવાનશ્રી, સરપંચશ્રી, તમામ સમાજના આગેવાનશ્રી આ લોકસંવાદના કાર્યક્રમમાં અ, તેઓ દ્વારા ભાગ લેવામાં આવેલ હતો. પોલીસના સારી કામગીરી પ્રત્યે પ્રતિભાવ પણ આપવામાં આવેલ. તેમ અ, તે પછી જે તેઓના તરફથી સૂચાવ સૂચના અથવા રજૂઆત હતી તે પણ સાંભળવામાં આવેલ છે. તેના ઉપર આવનાર સમયમાં બનાસકાંઠા પોલીસ અને BHILDI પોલીસ સ્ટેશન તરફથી કાર્યવાહી પણ થશે. અ, લોકસંવાદના કાર્યક્રમ સિવાય BHILDI પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન અ, પોલીસ સ્ટાફના જે કામગીરી છે તેઓનો અ, ચેકિંગ, અ, ક્રાઇમની જે પરિસ્થિતિ તેને રિવ્યૂ કરવામાં આવેલ છે. આના સિવાય અ, જે અત્યારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે BHILDI પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેની પણ એક તેના પણ એક રિવ્યૂ લેવામાં આવેલ છે. પોલીસની જે ડિસિપ્લિન છે, પરેડ છે, તેનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને બહુ સારી કામગીરી અત્યારે શરૂ છે. આવનાર સમયમાં પણ આ અને આનાથી વધુ પણ સારી કામગીરી અ, થશે. તે પ્રમાણે અમારા તરફથી તમામ BHILDI પોલીસ સ્ટેશન વિસ્તારના જે લોકો છે તેને આશ્વાસન આપીને આજને કાર્યક્રમ પૂરું પણ કરવામાં આવેલ છે. Thank you.